નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ છવ્વીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
આઝાદીના સુવર્ણ કાળમાં પણ રાપરના રણ કાંધીએ આવેલ ભીમદેવકા ફૂલપરા ગામના લોકો પીવાના પાણી માટે તરસી રહ્યા છે. ખારું પાણી પીવા મજબૂર બન્યા છે. મતદાનથી અળગા રહેવાની લોકોએ વાત કરી. રાપર તાલુકાના ભીમદેવકા ફૂલપરા વિસ્તારના લોકો પાણી માટે ટળવળે છે. જ્યારથી ઉનાળો બેઠો તેનાથી આગળથી આ વિસ્તારમાં પીવાના પાણીની તીવ્ર તંગી છે. લોકોને મજબૂરીથી ખારું પાણી પીવું પડે છે. છેવાડાના રણની કાંધીએ વસેલા ગામોમાં શ્રમજીવીઓની વસ્તી છે અને ઘણી વખત મોટી રકમ ખર્ચ કરી અને પીવાના પાણીનું ટેન્કર લોકો માટે ખરીદવું પડે છે. જળ સે નળ યોજના કાં તો આ વિસ્તારમાં પ્રવેશી નથી અથવા પ્રવેશી હોય તો કામ કરતી નથી અથવા આ યોજના આ વિસ્તારમાં માત્ર કાગળ ઉપર ચાલતી હશે તેવું જાણકારો જણાવી રહ્યા છે. ભીમદેવકા અને ફૂલપરા ગામ વચ્ચે એક ગ્રામ પંચાયત છે અને આ વિસ્તારના લોકો પીવાનું પાણી ન મળતા ત્રાહિમામ પોકારી રહ્યા છે. પાણી પુરવઠા બોર્ડ કે મીઠું પાણી આપવાની જે પણ વિભાગની જવાબદારી હોય તેમણે આ વિસ્તારમાં પૂરતું પીવાનું પાણી મળી રહે તેવી ફરજ યોગ્ય રીતે બજાવી હોય તેવું લોકોની વાત અને સમસ્યા જોતા જણાતું નથી. વિકાસની વાતો અને આઝાદીના સુવર્ણકાળમાં પણ લોકોને સતત અને પૂરતું પીવાનું પાણી ન મળે તે મોટી કરુણતા ગણાય. અહીંના લોકોએ આવનારા લોકસભાની ચૂંટણીમાં મતદાન નહીં કરવાની વાત કરી હતી.
ફૂલપરા. પાણી તો આમનો આમ રહેશે ભાઈ, કહીએ કદ આવે છે તો આમનો બે ચાર ચાર બેડો રડે ખાલી. હા, આમનો આમ જ છે બે ચાર વર્ષથી તો.
ઉનાળો બેઠો ને.
વરસા શિયાળે તો તોય પાછું આવતું.
મારું નામ પરમાબેન, ગામ ફુલપરા. આ પાણી ચાર મહિનાથી તકલીફ છે ને ઉનાળો બેઠો ને પાણી ઠામ આવ્યું નથી. સરકારને વોટ એ લોકોને આપવાના જ નથી. આમ નેતા આવે દોડી દોડીનું વોટિંગ લેવા હોય ત્યારે, અને પાણી બાબત તો હમું તો હા પડતા નથી કઈ.
ભાઈ ખેંગા, ફુલપરા. પાણીની બહુ તકલીફ છે. આ તકલીફ થઈને ચાર મહિના થઈ ગયા, પાણી કોઈ આવતો નથી. બારે ગામમાં પાણી બધે છે, અમુક ખેતરમાં પાણી પાય છે અને અમારે પીવાનું નથી મળતું. લાઇનમાંથી પાણી, લાઈનો તોડીને પાણી પાય છે અને અમારે પીવાનું પાણી મળતું નથી.
કનેક્શન વાળા પાણી આવવા નથી.
અને ઢોર તો અમારા ઢોરને તો પાણી જડતું નથી. ખારા પાણી સિવાય કોઈ ઢોર અમારું પાણી પીતું નથી. પીવાનું પાણી અમારે ચાર ચાર હેલ આવે, એમાં ખારું પાણી માણસ ભેગવીને પીવે પાણી, મોરું પાણી કરીને પાણી પૂરું પાડે માણસ.
આ વસે કનેક્શન લીધે એમાં મોટરો મેલ્યું, એ મોટરા વાળા કનેક્શન પાણી લઈ લેવાનું.
મારે મારે ઘરે પરસિંગ હતા, અમારે ચાર ભાઈઓને ઘરે પરસિંગ હતા, અમારે પંદર હજારનું પાણી વેસાતો લઈને અમે માણસોને પાયું. એવી આ ગામમાં તકલીફ છે. કાંસો તો તમારી લાઈન કાઢી નાખો, નકા અમને પાણી જો. સરકારને સંદેશ કે અમારા ગામ માટે વોટિંગ કરવા અમે માગતા નથી કે વોટિંગ અમારા ગામમાં ને આવજો નહીં, કારણ બીજું કાંઈ અમારું તમારે જોતું નથી, પણ અમારે પાણી તો પૂરું પાડો, પીવા માટે પાણી તો દો. બીજું તમે તમારા કને કાંઈ નથી માગતા. અમારા માણસો અહીંયા તરસે મરી ગયા હાવ. બાર ગામથી પાણી ભરવા જાય, પાંચ દસ કિલોમીટર ટેકર મંગાવી અમે પાણીના પરસિંગ માટે, એટલી અમારે તકલીફ છે. જો તમારે વોટિંગ લેવા હોય તો અમારું પેલું આ પાણીનું કરો, તો અમે વોટિંગ દેવા તૈયાર થશું, નકર અમારા ગામ બાને વોટિંગ લેવા આવતા નહીં. કાં છે તે અમને પાણી પૂરું પાડો, નકર અમારા ગામમાં વોટિંગ માને પ્રચાર માને અમારા ગામમાં ના આવતા, કાં અમને પાણી પૂરું પાડી ગયો.
અમારે લાઈન માફી નાખી દો તો પછી રામજી ખેંગા આ પંદર વીસ દિવસ પાણી ઠામુકો નહોતું મારે. તો આજ મારે ઘરે પરસિંગ હતો, અમે કઈ કીને થાચા કોઈ પાણી પૂરું પહોંચવા ન દીધો મને. એ તો ઠીક, પણ અમે પાણી ન પહોંચ્યું તો અમારે પછી આ પાણીનો પ્રોગ્રામ કરવો પડે. અમારે કોઈ પરસિંગ કામ પડી ગયું, અમારે ઘરે મહેમાન મય હોય તો અમારે શું કરવું? અમારે વોટિંગ હોય તમે અમારે થતો નથી. અમારે વોટિંગ થાય છે ત્યારે વોટિંગ લઈ લેશે કે આ તમને આવી રીતે કામ બતાવી દેશો, આવી રીતે અમે તમને લઈ દેશો.
વોટિંગ મારે આપવું જ નથી હવે. અમારે વોટિંગ કરવું જ નથી. હા,
હા, એનું કે સમતરી આવશે ત્યારે અમે વોટિંગ કરવાની બે ગામને બંધ કરવાની છે કે અમારે પરસિંગ જ નથી થતો અમારો. તો અમે તમને તમે આમાં કને ગરજ હોય ત્યારે તમે આમાં કને આવો કે આમ કરશો તેમ કરશો, પણ છેલ્લે અમારું કામ છેડે આવે ત્યારે ના આવે. છેલ્લો ગામ અમારો. હાવ અમારે બીજું એમાં કે તમારા કને અમારે વસ્તુ નથી જોતી, અમારે એક પાણીનો જ પ્રોગ્રામ જોઈએ છે. તો એટલો સરકારના રીતે માણા આગેવાન ન કરી જાય તો આપણે બીજું શું જોઈએ અહીંયા કને? તો તમે તારે મને બોલાવશે મિટિંગમાંથી હું આવીને ઉભો રહીશ.
વોટિંગ વાળા અમે વોટિંગ કરવાના નથી.
એ રીતે પાણીની તીવ્ર તંગીને કારણે આ વિસ્તારના લોકો પરેશાન છે. કાગળ ઉપર ટેન્કરના ફેરા પણ ચાલતા હશે, પણ આ વિસ્તારને પાણી નથી મળતું તે હકીકત સામે આવી છે. અહેવાલ ગની કુંભાર, bhachau. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.